સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં આને મળી જોઈને ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે. વલસાડ જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લાના અલગ અલગ 300 જેટલા મંદિરો, રામ મંદિર, હનુમાન મંદિર, અન્ય મંદિરો ઉપર મહાઆરતી, મહાપ્રસાદ, ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે સમગ્ર જિલ્લાના અલગ અલગ દસેક જેટલા પોલીસ સ્ટેશનમાં કુલ 50 જેટલી શોભાયાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું છે. કળશ યાત્રા, નાના બાળકોની રેલી, એની સાથે સાથે પોથી યાત્રા, રામકથાના આયોજનો સમગ્ર જિલ્લામાં અલગ અલગ જગ્યાએ રાખેલા છે. તમામે તમામ શોભાયાત્રાઓ અને તમામ મંદિરો ઉપર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સમગ્ર જિલ્લાનો તમામ ફોર્સ આવતીકાલે સવારે 6:30 વાગ્યાથી સ્ટેન્ડ ટુમાં રહેશે. તમામ પોલીસ સ્ટેશન, હેડક્વાર્ટર, તમામ બ્રાન્ચોના તમામ અધિકારીઓ સ્ટેન્ડ ટુમાં ફરજ બજાવશે અને તમામ જે મંદિરો છે એના પર સ્ટેટિક બંદોબસ્ત, તમામ શોભાયાત્રા છે એની અંદર મૂવિંગ બંદોબસ્ત અને તમામ શહેર વિસ્તાર જે છે, વલસાડ સિટી વિસ્તાર ખાસ અને ખાસ કરીને વાપી ટાઉન અને ડુંગરા વિસ્તાર અને વાપી જીઆઈડીસી, ત્યાં ટ્રાફિક પોઈન્ટ ઓફ વ્યૂ પણ ટ્રાફિકનો બંદોબસ્તની સ્કીમ બનાવવામાં આવેલી છે. સમગ્ર જિલ્લામાં કોઈપણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને તે માટે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ દ્વારા પણ કેમ્પ કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ ડુંગરા કેમ્પ કરશે, એસઓજીની ટીમ વાપી જીઆઈડીસી વિસ્તારમાં કેમ્પ કરશે. સાથે સાથે ક્યુઆરટીની બે ટીમો, એક ટીમ વલસાડ સિટીમાં અને એક ટીમ વાપી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગ કરશે. આ સમગ્ર રામ મહોત્સવના જે પ્રોગ્રામ ચાલી રહ્યા છે, જે શોભાયાત્રાઓ ચાલી રહી છે, આજથી જ આવતીકાલ જ્યાં સુધી આ બધી શોભાયાત્રાઓ અને તમામ જે મંદિરોના મહાઆરતી અંત ના થાય ત્યાં સુધી સમગ્ર જિલ્લાના તમામ સોશિયલ મીડિયા ઉપર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે. વલસાડ જિલ્લો ખૂબ જ શાંતિપ્રિય જિલ્લો છે. તમામ નાગરિકો એકદમ શાંતિપ્રિય છે. ચાલુ વર્ષે, ગયા વર્ષે જે પણ ગણેશ ચતુર્થી, રામનવમી, નવરાત્રિ તમામ તહેવારો ખૂબ જ ઉત્સાહથી લોકોએ શાંતિપૂર્ણ રીતે ઉજવ્યા છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડની સમગ્ર જનતાને અને ગુજરાતની જનતાને, ભારતના તમામ નાગરિકોને રામ જન્મ મહોત્સવની, જે રામ મંદિર મહોત્સવની ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને લોકોને નમ્ર અપીલ કરું છું કે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના જે મંદિરના મહોત્સવનો પ્રોગ્રામ છે એમાં આપણે પણ પોતાની મર્યાદા જાળવી અને ઉત્સાહના અતિરેકમાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો ખોટો બનાવ ના બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન જોખમાય એનું ધ્યાન રાખીએ. ફરી એક વખત મીડિયા મિત્રોના માધ્યમથી તમામ વલસાડની જનતાને નમ્ર અપીલ છે કે આપ આનંદના અતિરેકમાં કોઈપણ પ્રકારનો અસામાજિક કૃત્ય ના થાય અને ગેરકાયદેસર કૃત્ય ના થાય એનું ધ્યાન રાખે અને વલસાડ જિલ્લા પોલીસ સતત આપના સહકાર માટે અને સતત આપના માર્ગદર્શન માટે કાર્યરત છે.
જો કોઈને શંકાસ્પદ વ્યક્તિઓની હિલચાલ અરે જણાઈ આવે તો અરે કયા નંબર ઉપર સંપર્ક કરે છે?
વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ગઈકાલે જ અમે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ પણ મૂકેલી છે. વલસાડ જિલ્લા પોલીસનો જે કંટ્રોલ રૂમ છે એનો મોબાઈલ નંબર પણ અમે આપેલો છે અને તે ઉપરાંત ડાયરેક્ટ એસપીનો જે અમારો સરકારી મોબાઈલ નંબર છે 9978405085, 9978405085 ઉપર કોઈપણ વલસાડ જિલ્લાનો નાગરિક કોઈપણ પ્રકારની કોઈપણ અનિચ્છનીય બનાવ એના ધ્યાન પર આવે કે કોઈપણ પ્રવૃત્તિ એના ધ્યાન પર આવે તો સીધો જ અમારો સંપર્ક કરી શકે છે. Thank you.